તો જીતુ વાઘાણી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જાણીશું.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના અધ્યક્ષસ્થાને બેઠક મળી. સૌપ્રથમ તો એક મહિનો ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની ભાજપની સરકારને થયો અને લોકાભિમુખ જે નિર્ણયો કર્યા છે, જે પ્રજાને અસર કરે છે, એના માટે કેબિનેટ દ્વારા અભિનંદન માનનીય મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવ્યા છે. આપ સૌના ધ્યાનમાં છે જે પ્રકારે ભારે વરસાદને પૂરના કારણે તારાજી ખાસ કરીને 4 જિલ્લામાં સર્જાણી, એનું પેકેજ પણ જાહેર થયું છે. આપ સૌના ધ્યાનમાં છે. 546 કરોડ રૂપિયાનું પેકેજ અને 2.82 લાખ ખેડૂતોને એનો લાભ મળવાનો છે. રાજ્ય સરકારના પોર્ટલ દ્વારા 25 તારીખથી અરજી સ્વીકારવાનું શરૂ થશે, 20 તારીખ સુધી સ્વીકારાશે. 15 રૂપિયા અરજીનો પણ ખર્ચ એ ખેડૂતને ન કરવો પડે એ પ્રમાણે કોમ્પ્યુટર ઓપરેટરને અરજી કરવાનો જે ખર્ચ છે એ રાજ્ય સરકાર ભોગવવાની છે. મહત્ત્વનું 0.3 હેક્ટર કોઈ જમીન હોય તો એને મળવાપાત્ર 3700 રૂપિયા થાય છે, એના બદલે 5000 રૂપિયા એમને મળશે એવો પણ નિર્ણય આ પેકેજમાં કરવામાં આવ્યો છે. એ પછી પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એ વરસાદ સતત ચાલુ રહ્યો છે, એનો પણ સર્વેની કામગીરી, આ મદદ અને સહાય ખેડૂતોને ઊભા થવા માટેની સહાય અને મદદ કરી રહ્યા છે રાજ્ય સરકાર, ત્યારે એમનો પણ રિપોર્ટ આવ્યેથી એમને પણ સહાયની જાહેરાત એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલનો પણ સતત રાજ્ય સરકારના મુખ્યમંત્રીશ્રીને ખેડૂતોના વિષયે એમને મદદ કરવાની એમની લાગણી રહી છે. ગોડાઉન માટેની 50,000ની સહાય જે ખેડૂતોને ખેતરમાં ગોડાઉન બનાવીને પોતાનું ઉત્પાદન સાચવીને જ્યારે ભાવ આવે ત્યારે વેચી શકતા હોય છે, રાજ્ય સરકારનો એ અભિગમ રહ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈનો પણ વડાપ્રધાનનો અભિગમ રહ્યો છે. ત્યારે 50,000થી વધારીને 1 લાખ રૂપિયા સુધીની સહાય એ કરવાનો રાજ્ય સરકારે કૃષિ વિભાગે ભાઈ રાઘવજીભાઈ નિર્ણય કર્યો છે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે. આદરણીય રાજેન્દ્રભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર છે. ઉત્તરાખંડમાં જે પ્રકારે પરિસ્થિતિ વાદળ ફાટવાથી થઈ છે, તારાજી થોડી સર્જાણી છે, એના માટે રાજેન્દ્રભાઈ ગઈકાલે જ આપણે જાણીએ છીએ એ પ્રમાણે સેન્ટર ઉપર જઈને મુખ્યમંત્રીશ્રીએ પણ ઉત્તરાખંડના મુખ્યમંત્રી સાથે ચર્ચા કરીને રાજ્યના જે પ્રવાસીઓ છે એમને તકલીફ ન પડે એના માટે પૂરી ચિંતા એ કરી છે અને રહેવાની, જમવાની, પાછા આવવાની આ બધી જ વ્યવસ્થાઓ આદરણીય રાજેન્દ્રભાઈ મહેસૂલ મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે કરી છે. રાજ્યના સૌ લોકોનો રાજ્ય સરકાર વતી વિશ્વાસ અપાયો છે કે બધા જ હેમખેમ પરત પહોંચે એ પ્રકારની વ્યવસ્થા એ રાજ્ય સરકારે કરી છે, એટલે કોઈ ચિંતાનું કારણ એ નથી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ શહેરી એટલે કે મહાનગરો અને ગામડાઓના જે રસ્તાઓ ખરાબ થયા છે, પૂર્ણેશભાઈ મંત્રીશ્રી અને રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓએ પણ સતત એમાં ચિંતા કરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ વિભાગને અને મંત્રીશ્રીઓના પણ જે ઇનિશિયેટિવ લીધું છે ત્યારે જણાવ્યું છે કે દિવાળી પહેલાં જે કાંઈ બાકી છે રસ્તા રિપેરિંગનું કામ એ પણ ખૂબ ઝડપથી દિવાળી પહેલાં પૂરા કરવામાં આવે. સાતમો તબક્કો સેવા સેતુનો 22/10થી એ શરૂ થવાનો છે અને 5 જાન્યુઆરી સુધીમાં એ સેવા સેતુના કાર્યક્રમો 2500 જેટલા કાર્યક્રમો ગ્રામીણ ક્ષેત્રમાં 2200 અને શહેરી ક્ષેત્રમાં 360 એટલે કે 3-4 વોર્ડ અને 5થી 8 ગામોનું ક્લસ્ટર બનાવીને 56 જેટલી સેવાઓ અને 13 વિભાગો દ્વારા લાખોની સંખ્યામાં એ સીધો જ નાગરિકોને ફાયદો થાય છે. એ પ્રમાણે સેવા સેતુનો પણ સાતમો તબક્કો એ શરૂ થવાનો છે. રાજ્યની વિકાસની યાત્રા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, અમિતભાઈના નેતૃત્વમાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અવિરત ચાલુ રહે એમના માટે અલગ અલગ વિભાગો કેટલાક કામો પૂર્ણ થયા છે અને કેટલાકના ખાતમુહૂર્ત કરવાના છે, એ પણ ખૂબ ઝડપથી લોકોને સવલતો મળી રહે એ હેતુથી ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટનના કાર્યક્રમો પણ એ આગામી દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા શરૂ કરીને વિકાસની ગતિ એ વધારે ઝડપથી આગળ વધે એ માટેના પ્રયાસો કરશે. ઉદ્યોગ વિભાગ માનનીય મુખ્યમંત્રીશ્રી પોતાની પાસે છે, રાજ્ય કક્ષામાં મારા ભાઈ જગદીશભાઈ વિશ્વકર્મા એ પણ છે. ત્યારે કેટલાક નિર્ણયો એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યા છે. જીઆઈડીસીના પડતર પ્રશ્નો ઇન્ડસ્ટ્રીઝના ઘણા ટાઈમથી એ પેન્ડિંગ છે, ત્યારે ઝડપથી પૂર્ણ કરવા માટેની સૂચના માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. અને ખાસ કરીને ખાણ ખનિજ વિભાગ એમના પણ પડતર પ્રશ્નો એ ઘણા સમયથી છે, એમાં પણ કડક સૂચનાઓ વિભાગને આપી છે. ખાણ ખનિજ વિભાગમાં જેની લીજ પૂર્ણ થઈ ગઈ છે અને પેન્ડિંગ છે, અથવા તો લીજમાં કંઈ ટેકનિકલ ખામીના કારણે લીજ ચાલુ નથી થઈ શકી, એવા પણ નિર્ણયો એ ઝડપથી કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રી કક્ષાએથી જગદીશભાઈ વિશ્વકર્માએ એમનું માર્ગદર્શન લઈને વિભાગને સૂચનાઓ આપી છે. ખેડૂતો માટે એક ખૂબ મહત્ત્વનું કહી શકાય એ પ્રકારે ખેડૂતો માટે 0% વ્યાજથી એ લોન આપવાનો નિર્ણય એ સરકારે કર્યો છે. એમાં કેટલીક અડચણો આપણે જાણીએ છીએ કે કેન્દ્ર સરકારનો પણ એમાં 3%નો અને રાજ્ય સરકારનો 4%નો ભાગ, 7%થી આ લોન એ સંપૂર્ણપણે રાજ્ય સરકાર એ લોનનું વ્યાજ એ ચૂકવતું હોય છે. સહકારી બેંકોમાં તો એમને પરવડતું નથી, એટલે 11% સુધી એ લોન આપતા હોય છે, પણ ખેડૂતોને 7%માં, એટલે એના પણ 4% એ રાજ્ય સરકાર ભોગવે છે. એટલે 500 કરોડનું રિવોલ્વિંગ ફંડ 18 તારીખે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ નાણામંત્રીશ્રી સાથે રહીને, કનુભાઈ સાથે રહીને મુખ્યમંત્રીશ્રીએ નિર્ણય કર્યો છે. 500 કરોડનું રિવોલ્વિંગ ફંડ, એટલે ખેડૂતોના પણ કેટલીક બેંકો એ વ્યાજ માટે રકમ કાપતી હોય છે, એ હવે કાપશે નહીં અને કપાણી હોય તો પણ એ રકમ તરત જ એમને પરત મળી જશે એવી દૂરોગામી અસર થાય એ પ્રકારનો નિર્ણય પણ નાણાં વિભાગ દ્વારા, ખાસ કરીને સહકાર વિભાગ જગદીશભાઈ પાસે છે, ત્યારે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે આ નિર્ણયો કરવામાં આવ્યા છે. એક મહત્ત્વનું વેક્સિનેશનનું કામ એ સમગ્ર દેશમાં માનનીય વડાપ્રધાનના માર્ગદર્શન નીચે આપણા આરોગ્ય મંત્રી જે આપણા જ છે ગુજરાતના માનનીય મનસુખભાઈના સીધા નિર્દેશન નીચે થઈ રહ્યું છે. 99.40 કરોડ લોકોને ડોઝ એ દેશમાં મળ્યો છે અને 100 કરોડ લોકોને ડોઝ તરફ આપણે આગળ જઈ રહ્યા છીએ. ગીચતા અને વિવિધતા ધરાવતો આપણો આ દેશ વિશ્વમાં આ કક્ષાનો દેશ એ પ્રથમ હરોળમાં આપણા વેક્સિનેશન ડોઝ આપવામાં કોરોનાની સામે લડાઈમાં મહત્ત્વનો બની રહેવાનો છે. ત્યારે લગભગ આજે અથવા કાલે, મેક્સિમમ કાલે જે પ્રકારે આંકડાઓ આરોગ્ય વિભાગ માનનીય ઋષિભાઈના નેતૃત્વમાં અમે કામ કરી રહી છે સરકાર, ત્યારે એ પણ રોજે રોજ મોનિટરિંગ કરે છે. એટલે મોડામાં મોડું કાલે 100 કરોડ ડોઝ એ દેશના પૂરા થશે. પૂરા થતાની સાથે જ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે ઋષિભાઈ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિભાઈ પટેલે જે વ્યવસ્થાઓ ગોઠવી છે, પીએચસી, સીએચસી, કોવિડ વેક્સિનેશનના જે સેન્ટરો છે એ સેન્ટરો, જિલ્લા કલેક્ટર ઓફિસ, જિલ્લા પંચાયત ઓફિસ, આ બધાને શણગારવાનું કામ, જે બાકી ડોઝ રહ્યા છે એમને પણ ટ્રેકિંગ કરીને એમને પણ પ્રોત્સાહિત કરવાનું કામ એ રાજ્ય સરકાર દ્વારા થવાનું છે. અને જે લોકોએ સારામાં સારી કામગીરી કરી છે એમને બિરદાવવાનું કામ પણ તુરંત જ આ આરોગ્ય વિભાગ, ઋષિભાઈના આરોગ્ય મંત્રીના નેતૃત્વમાં ચાલતા વિભાગે તમામ તૈયારીઓ એ પૂર્ણ કરી દીધી છે. અને પ્રતિ મિલિયને દેશમાં ગુજરાત રાજ્ય પ્રથમ છે, આપણું રાજ્ય પણ એ પ્રથમ નંબરે છે. ત્યારે એલિજિબલ જે લોકો છે એમને ડોઝ આપણે આપવા તરફ આગળ વધી રહ્યા છીએ અને લગભગ 49% જેટલા લોકોને પ્રથમ અને બીજો ડોઝ પણ મળી ગયો છે અને બાકીનાને પણ એ ઝડપથી બંને ડોઝ મળે, જે પહેલો લઈ ગયા છે અને બીજો ડોઝ જે મળવાપાત્ર છે એને ટ્રેસિંગ કરીને પણ પ્રોત્સાહિત કરવાનું કામ એ રાજ્ય સરકાર દ્વારા આનાથી જાગૃતિ પણ આવવાની છે, બાકીના લોકોને માટે પણ જાગૃતિ આવવાની છે અને 100% તરફ આપણી આ કામગીરી આગળ વધે. 89.4 એટલે બંને ડોઝ થઈને એ ટકાવારી રાજ્યએ પ્રસ્થાપિત કરી છે. ત્યારે આપણું રાજ્ય પણ વેક્સિનેશનમાં નંબર 1 રહીને કોરોનાની લડાઈમાં પ્રજાનો પણ સપોર્ટ રહ્યો છે. ત્યારે આ પ્રકારનો એક બહુ મોટો બહુ હેતુક કાર્યક્રમ એની જાગૃતિ માટેનો અને જેમણે કામ કર્યું છે એને બિરદાવવા માટેનો અને રોશનીથી શણગારવાના, રંગોળીથી રંગોળી પૂરવાની, ફૂલોથી કંઈ સુશોભન કરવાનું, આ પ્રકારની જાગૃતિ માટે રાજ્ય સરકારે તમામ યોજના એ બનાવી લીધા છે. લગભગ કાલથી જ પૂરું થાય એટલે તરત જ આ પ્રકારનો કાર્યક્રમ એ રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવશે. Thank you.
Jitubhai, સૌથી વધુ કયા પાકોને નુકસાન થયું છે અને ટોટલ કેટલું નુકસાન થયું છે?
જીતુભાઈ, તમે જે વાત કરી.
ચાર જિલ્લામાં સૌથી વધુ કયા પાકોને અને કુલ કેટલું નુકસાન?
જામનગર, રાજકોટ, પોરબંદર અને જુનાગઢ આ 4 જિલ્લામાં જે પહેલો વરસાદ આવ્યો અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૌપ્રથમ મુલાકાત લીધી, સંવેદના બતાવી, એમાં 22 તાલુકામાં 662 ગામો જે કલેક્ટર દ્વારા એમનું સર્વે થયો અને જે વિગતો રાજ્ય સરકારને મળી એ તમામને આમાં લાભ આપ સૌ જાણો છો એ પ્રમાણે 13,000 રૂપિયા આપવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે.
જીતુભાઈ, કચ્છની અંદર અને
નહીં નહીં જીતુભાઈ, એમાં ખાતા કેટલા છે? ખાતા કેટલા છે?
મેં આપને વાત કરી અગાઉ લગભગ
અને નુકસાન કેટલું થયું છે?
લગભગ
કારણ કે આ વિષય તો અમે પબ્લિશ કરી ચૂક્યા, અમારે એમાં ફર્ધર ડિટેલ જોઈએ છે.
હા, એટલે મારી પાસે છે એ આપને આપી રહ્યો છું. મેં આપને અગાઉ વાત કરી એ પ્રમાણે 2.82 લાખ લગભગ અંદાજે એ ખેડૂતોને લાભ એમાં મળવાનો છે અને 546 કરોડ રૂપિયાનો લાભ એમને મળવાનો છે. મેં આપને કહ્યું એમ 4 જિલ્લા, તાલુકા, કલેક્ટર રાજ્ય સરકારે જે સર્વે કરવા આપ્યો હતો એમાંથી જે ગામો નક્કી થયા છે અને જે સર્વે માટે જે ગામો અહીંયા મોકલ્યા હતા એ તમામ ગામોને આનો લાભ અત્યારે મળી રહ્યો છે, મળશે પોર્ટલ દ્વારા.
જીતુભાઈ, એક સવાલ છે કે જે તમે આંકડા કીધા છે, એક મિનિટ.
જેટલું આ સહાય અને રાહત છે, આ સહાય અને રાહત છે, એ રાહત સ્વરૂપે રાજ્ય સરકારે ભૂતકાળમાં પણ જે પ્રકારે પેકેજો જાહેર કર્યા છે એમ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વવાળી સરકારે કર્યા છે.
જીતુભાઈ,
સર્વેમાં નુકસાની કેટલી થઈ છે અને કેટલા હેક્ટરમાં થઈ છે એવો અંદાજ સરકાર પાસે છે કે એમનેમ જ પેકેજ જાહેર કર્યું?
હા,
એમનેમ પેકેજ ક્યારેય જાહેર ન થઈ શકે.
એ આંકડો
એના ધારાધોરણ, એના નીતિ નિયમ અને આ સહાય એ મદદ છે, આ સહાય નામ છે. કુદરત જ્યારે રૂઠતી હોય છે ત્યારે ક્યારેય તમે, હું કે સરકારો એને પહોંચી શકવાની નથી. કુદરત તૂટી ત્યારે ખેડૂત ફરી વખત બેઠો થાય એના માટે અનેક યોજનાઓ, કિસાન સન્માન નિધિની યોજના પણ એ કંઈ નુકસાની ન થાય તો પણ દર વર્ષે આપે છે.
જીતુભાઈ, એ બધું બરોબર છે.
Thank you.
તો એટલો જ છે કે એ કેટલા વોલ્યુમ કેટલું થાય?
જે નુકસાન તમે જે સર્વેની વાત કરી છે, કિસાન સંઘ દ્વારા બી કચ્છની અંદર જે નુકસાની થઈ હતી જે ખેડૂતોને, એની પણ વાત હતી અને ઉત્તર ગુજરાતની અંદર પણ ખેડૂતોને પાક નુકસાન થઈ છે, તો કચ્છ અને ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે વિચારવામાં આવશે કે આ જે પેકેજ છે છેલ્લું પેકેજ છે?
ફરી વખત વરસાદ આવ્યો છે, એમનો સર્વે એ આવે એટલે એમાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે અમારી કેબિનેટમાં વાત કરી છે, એને પણ આપણે મદદ અને સહાય કરવાના છીએ. આપ જાણો છો ભૂતકાળમાં પણ પેકેજ જાહેર થયા છે, આ વખતે પણ પેકેજ જાહેર થયું છે. એમાં માની લો કે કોઈ રહી ગયું હશે અને વ્યાજબી હશે, નીતિ નિયમમાં આવતું હશે, તો એને પણ સરકારે સામેલ કર્યા જ છે અને ભવિષ્યમાં પણ એ કલેક્ટરને આપણે પાવરો આપ્યા હોય છે એ પ્રમાણે રાજ્ય સરકારને સૂચવશે, એ પ્રમાણે પણ સંવેદનાથી સહાય કરવા માટેનું રાજ્ય સરકાર ઓપન છે.
જીતુભાઈ, 0% વ્યાજ માટે 500 કરોડનું ફંડ હતું, હા, રિવોલ્વિંગ ફંડ, એ તકલીફ ક્યાં પડેલી હતી?
રિવોલ્વિંગ ફંડ છે એટલા માટે કે કેન્દ્ર દ્વારા પણ જે સહાય મળે છે એમાં ક્યારેક સ્વાભાવિક છે કે નાનું મોટું લેટ થતું હોય છે, તો એ લેટનો ભોગ ખેડૂતોને ન બનવું પડે એટલા માટે રાજ્ય સરકારે 500 કરોડનું 18 તારીખે એમાં નિર્ણય પણ કર્યો છે અને એ આખી ફાઇલમાં એ હુકમ પણ થઈ ગયા છે. 500 કરોડનું રિવોલ્વિંગ ફંડ એ પ્રકારે રાખીશું.
જીતુભાઈ, આ સરકારી જે પેન્ડિંગ ભરતીઓ છે બિન સચિવાલય સહિતની, એ ભરતીઓ ક્યારે હાથ ધરવામાં આવશે? ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે.
બધા જ વિભાગો પાસેથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ માહિતી મગાવી છે અને ક્રમાનુસાર અગાઉ પણ આ અગાઉ આપને કહ્યું છે એ પ્રમાણે જાહેરાતો વિભાગો દ્વારા થઈ પણ રહી છે. કારણ કે મારો વિભાગ હોય તેના દ્વારા પણ થઈ છે, ગૃહ વિભાગ દ્વારા પણ થઈ છે. એટલે જ્યારે જ્યારે જે પ્રકારની માહિતી આવશે એ પ્રકારે સરકાર ભરતી પણ કરશે.
જીતુભાઈ, અંજારિયા, ઓ કિશોરભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ હો. આ તમે નુકસાનીનો આંકડો ના આપો તો વાંધો નથી, પણ આ વરસાદ સપ્ટેમ્બરના પહેલા વીકમાં પડ્યો હતો, બરોબર? અને એના આધારે તમે ક્યાસ કાપ્યો, પણ પાક વીમાના ઓલ્ટરનેટમાં જે આપણે ગયા વર્ષે યોજના લાયા છે, સીએમ સહાય, કૃષિ સહાય યોજના, એમાં ઓગસ્ટ સુધીમાં 4 વીકમાં 10 ઇંચથી ઓછો વરસાદ થયો હોય તો એવા તાલુકાઓને દુષ્કાળગ્રસ્ત જાહેર કરી અને જ્યાં પાક નુકસાન થયું છે ત્યાં આગળ સહાય આપવાની એક આખી પાક વીમાના ઓલ્ટરનેટમાં તમે યોજના લાવ્યા, તો એ કેમ નથી કરી હજી સુધી?
સાહેબ, એક એને રિલેટેડ કે એમાં એવું હતું કે 28 દિવસ સુધી ક્યાંય વરસાદ ન પડ્યો હોય તો આપોઆપ એ નુકસાની સહાય માટે દાવો કરી શકે.
હા, એમાં ઉમેરો હોય તો. હા,
આ એક વસ્તુ. તો એવાને 204ની યાદી પણ વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે, સરકારી વેબસાઇટ ઉપર. બીજું કે અત્યારે જે સર્વેની કામગીરી ચાલી રહી છે એ કયા કયા વિસ્તારમાં સર્વેની કામગીરી ચાલી રહી છે?
એટલે અમારો પ્રશ્ન જીતુભાઈ
આપ કહો છો એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ હતાને જે જાહેર કરી હતી એની વાત કરો છો.
હા,
અને અત્યારે જે હું વાત કરું છું, અત્યારે હાલમાં જે પેકેજ જાહેર થયું છે, હમણાં જે નુકસાની થઈ છે ખાસ કરીને ભારે વરસાદમાં, એમની મેં વાત કરી છે. તમે કાંઈ મને પૂછ્યું?
નહીં, એ જ પૂછીએ છે જીતુભાઈ કે એ તમે ભાઈ, તમે ભલે એવું કહ્યું એમ અમારે એના
હા, મેં એ જ કહ્યું. અત્યારે હું અત્યારે આ પેકેજની વાત કરી રહ્યો છું. જી, હું માત્ર આ પેકેજ પૂરતી અત્યારે વાત કરી રહ્યો છું.
તો એ જે સહાય યોજના છે એ સંદર્ભે આપણે કંઈ કરવાના છીએ?
જી, અત્યારે આ પેકેજ પૂરતી વાત જે માહિતી છે આપને રાજ્ય સરકારે જે નિર્ણય કર્યો છે આપને આપી રહ્યો છું.
સાહેબ, અત્યારે જે સર્વેની કામગીરી ચાલી રહી છે, કયા કયા વિસ્તારમાં ચાલી રહી છે?
7થી 8 જિલ્લાઓ, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર,
અમદાવાદ, બોટાદ, અમરેલી,
અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર,
ભાવનગર, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર.
આટલા જિલ્લાઓમાં પાછળથી પણ પંચમહાલ અને ભરૂચની વિષયો આવ્યા છે. એમાં પણ રાજ્ય સરકાર સહાનુભૂતિપૂર્વક જે જિલ્લાઓમાં દેખાતું હોય કે પાછળથી પણ આ ભારે વરસાદના કારણે કેટલાક તાલુકાને કેટલાક ગામો પૂરતું હોય છે. આ સંપૂર્ણ જિલ્લો, સંપૂર્ણ તાલુકો કે સંપૂર્ણ રાજ્ય નથી હોતું. આ પણ મારાથી વિશેષ આ બાબતમાં જાણકાર લોકો છો, એટલે એ પ્રમાણેનો સર્વે થઈને જે માહિતી મળશે એ પ્રમાણે રાજ્ય સરકાર સહાનુભૂતિપૂર્વક, પુનઃ કહું છું કે આ મદદ કરવાનો, ઊભા કરવાનો હેતુ છે. કુદરત તૂટતી હોય છે ત્યારે બધું જ મુશ્કેલ હોય છે. સરકારો હોય, આપ હો, સમાજ હો, ખેડૂતો હોય, બધા માટે મુશ્કેલી હોય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી મુશ્કેલીઓ એ ઓછામાં ઓછી ભગવાન આપણને આપે.
Jitubhai, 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 એક જ આપે ખાડા પૂરવાની વાત કરી આખા ગુજરાતના, તો છેલ્લા 10 વર્ષથી દર વર્ષે આ ડામરના જે ખાડા કરે છે એનાથી રોડ ઉલટાનો બગડે છે.
Thank you.
તો એવી કોઈ સિસ્ટમ કે માનો કે સિમેન્ટના રોડ કે જે 5 વર્ષ સુધી, જેમ ફોરેન તમે જાઓ છો તો 5 વર્ષ સુધી 100-100 ઇંચ વરસાદ પડે તો ખાડો પડતો નથી, એ તમારી નવી થીમ આવી છે.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો ZEE 24 Kalak અને થોડીક જ વારમાં સાવધાન ગુજરાત.
નમસ્કાર, સાવધાન ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દીક્ષિતા. આપની આસપાસ થતા અપરાધથી આપને કરીશું સાવધાન. અપરાધીઓની દરેક ચાલને પહોંચાડીશું તમારા સુધી, જેથી તમે રહી શકો સુરક્ષિત.